નમસ્કાર, રાઉન્ડ અપ ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર જૂનાગઢથી સામે આવી રહ્યા છે, જ્યાં જૂનાગઢના એનએસયુઆઈ પ્રમુખના અપહરણ અને હત્યાના પ્રયાસના કેસમાં અંતે 5 દિવસે ગણેશ ગોંડલને ઝડપવામાં આવ્યો છે. ત્યારે ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી છે, જ્યાં પોલીસને ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં સફળતા મળી છે. ત્યારે જૂનાગઢ પોલીસે બુધવારે રાત્રિના કોટડા સાંગાણીના જે હડમતાળા જે નજીક એક વાડીમાં ગણેશ જયરાજસિંહ જાડેજા સહિત 8 શખ્સોને ઝડપી પાડ્યા છે, કે જ્યાં જેઓએ આજે જૂનાગઢ કોર્ટમાં 7 દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે રિમાન્ડની માંગણી નામંજૂર કરતા ગણેશ સહિતના તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો હુકમ કરવામાં આવ્યો છે. ત્યારે ગણેશ જાડેજાએ જ્યારે જેલ હવાલે કરવામાં આવ્યો ત્યારે તેના ચહેરા પર કોઈ અફસોસ જોવા મળ્યો ન હતો અને હસતા મોઢે જેલમાં પ્રવેશ કર્યો હતો. તો મહત્વપૂર્ણ સમાચાર જૂનાગઢથી સામે આવી રહ્યા છે, જ્યાં જૂનાગઢના અપહરણ હત્યા કેસમાં જે આરોપી ઝબ્બે કે જ્યાં ગણેશ ગોંડલની હસતા મોઢે જેલમાં એન્ટ્રી, ત્યારે પોલીસે કરેલી રિમાન્ડની માંગણી જે છે નામંજૂર કરવામાં આવી છે, કે જ્યાં પોલીસ દ્વારા જે રિમાન્ડની માંગણી નામંજૂર કરવામાં આવી છે ત્યારે જે તમામને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે.
આજે ફરિયાદીને અન્ય આરોપીઓ 3 ગાડી લઈને આવેલા અને અહીંથી છે ગોંડલ બાજુ લઈ ગયેલા. ત્યાં કોઈ અપરિચિત જગ્યાએ તેને માર મારેલો, તેનો ન્યૂડ વિડીયો ઉતારેલો અને ત્યારબાદ ફરી પાછું કિયાના શોરૂમ પાસે અહીંયા ઉતારી ગયેલા. તો આ બાબતે છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે નેત્રમના કેમેરા લાગેલા છે તેનું સતત સર્વેલન્સ દરમિયાન આ જે 3 ગાડીઓ હતી તે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી કે કેટલા વાગે જુનાગઢ સિટીમાં એન્ટર થાય છે, કયા કયા લોકેશન પર ફરે છે. ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટ દ્વારા તેમને દિન 2ના રિમાન્ડ મંજૂર થતા રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. વધુમાં ગઈકાલે રાત્રિના રોજ એલસીબી પીએસઆઈ શ્રી ડીકે ઝાલા અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ, આ જે બંને ટીમો છે જ્યારથી ગુનો બન્યો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા 4-5 દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા હડમતાળામાં ભગીરથસિંહની વાડીમાં આ લોકો આવવાના છે. તો હકીકતને ધ્યાને રાખી LCB Shri PSI Shri DK Jhala અને એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે 7 આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર આ બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા. ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કામે છે ધરપકડ કરવામાં.